હેલો ખેડૂત મિત્રો, આ છે માર્શલ કંપનીનું 20-20 ખાતર. આમાં જો કે કન્ટેન આવે છે ટોટલ નાઇટ્રોજન 11%, યુરિયા નાઇટ્રોજન 7.2%, ammonium nitrogen 3%, phosphorus 11%, potassium 8%, zinc formula 0.7%, boron 0.5થી 0.7%. આ માર્શલનું 20-20 ખાતરના ઘણા ઉપયોગ છે, જેમ કે શીંગ પીળી પડતી હોય અથવા ફ્લાવરિંગમાં વધારો લાવવો હોય અથવા એમાં પોટાશનો ભરપૂર માત્રાથી શીંગની ગુણવત્તા સારી બેસે, તેલની માત્રા વધે. તમને પ્રશ્ન હશે, આ ખાતર ક્યાં ઉપયોગી થતું હશે? આ ખાતર મોટાભાગે શીંગમાં, કપાસમાં, મરચીમાં, તમામ પાકોમાં ઉપયોગમાં લેવામાં આવે છે આ માર્શલનું 20-20 ખાતર. તમને પ્રશ્ન હશે, આનો ઉપયોગ કેવી રીતે કરવો? આનો ઉપયોગ કરવો સિમ્પલ છે. પંપ દીઠ 30થી 35 એમએલ પંપમાં નાખીને છોડ ઉપર છંટકાવ કરી શકાય છે. તમને બીજો પણ પ્રશ્ન થતો હશે, આ ડ્રીપમાં ચડાવી શકાય? હા ખેડૂત મિત્રો, આ ડ્રીપમાં પણ ચડાવી શકાય. પર લીટર એકરે ઉપયોગ થાય છે આ 20-20 ખાતરનો. આ બોટલનો ઉપયોગ આપણે દવા હલાવીને છંટકાવ કરવામાં આવે છે. એનપીકે ખાતર તરીકે પણ ઓળખવામાં આવે છે. ઝીંક ભરપૂર માત્રામાં અને બોરોન ભરપૂર માત્રામાં આવે છે. મગફળીમાં આવા ખૂણિયા ટપકા તેમજ આ છોડમાં ઘણી તત્વોનો ઉણપ છે, પછી આ 20-20નો ઉપયોગ કરીને બધા તત્વોનો જ્યારે છોડની દશા આવી થાય ત્યારે આ માર્શલનો 20-20 ખાતરનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. ખાતરનો ઉપયોગ કર્યા પછીની મગફળી. માર્શલનું આ 20-20 ખાતર ઘણા દેશોમાં પ્રખ્યાત છે, જેમ કે યુકે, ભારત, બીજા ઘણા દેશ. તે ખેડૂત મિત્રો, આના ઉપયોગ બહુ સારા છે અને આના રિઝલ્ટ પણ બહુ સારા છે. આ વિડીયો જેટલો શેર થાય એટલો શેર કરો અને બધા ખેડૂત મિત્રોને સુધી પહોંચાડો. અને તમને આ ખરીદવાની ઈચ્છા હોય તો Sitaram agro center સીતાપર અને નંબર આ વિડીયોમાં છેલ્લે નાખી દઈશું અમે. અને છેલ્લે વધુ માહિતી માટે રૂબરૂ સંપર્ક કરો અથવા મોબાઈલ દ્વારા કોન્ટેક્ટ કીજીએ. રૂબરૂ અથવા મોબાઈલ દ્વારા સંપર્ક કીજીએ. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરો ખેડૂત મિત્રોને, એને બધા ખેડૂતને લાભ મળે પૂરતો.